પૌષ્ટિક, હેલ્ધી, ઓછા તેલમાં અને ઓછા સમયમાં બની જતો પ્રોટીનથી ભરપૂર નવો નાસ્તો.
હેલો ફ્રેન્ડ્સ, હું છું શીતલ, તમારું સ્વાગત છે મારા ઘરનું જ કિચનમાં. આજે આપણે બનાવીશું.
તો તમે ઢોકળા, ઈદડા, ખમણ બધું ખાધું હશે, પણ આ હેલ્ધી પ્રોટીનથી ભરપૂર એવા મગદાળના ઢોકળા જો એકવાર બનાવી લેશો ને તો વારંવાર ખાવાનું મન થશે અને એકદમ સોફ્ટ બને છે, કોઈ આથો લાવવાની ઝંઝટ નથી. સિમ્પલ અને સરળ માત્ર મગની દાળમાંથી જ ઢોકળા તૈયાર કરીશું. તો એકદમ નવી અને એકદમ યુનિક રીતે આપણે બનાવવાનું શરૂઆત કરીએ. તો તમને આ રેસીપી પસંદ આવતી હોય ને તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી નવી નવી રેસીપીઓ મળતી રહેશે. એના માટે મેં અહીંયા એક કપ મગની દાળ લીધી છે. એને સરસ રીતે ત્રણથી ચાર પાણીથી પલાળી એક જ કલાક માટે મેં પલળવા દીધી છે. અને આ જે દાળ સરસ રીતે પલળી ગઈ છે ને તો એનું બધું પાણી આપણે કાઢી લેશું. દાળને પલાળતી વખતે ખાસ કરીને મગની દાળની પલાળી અને પછી પીસતી વખતે બિલકુલ એમાં પાણીનો યુઝ નથી કરવાનો, કારણ કે મગની દાળ એકદમ સોફ્ટ હોય છે અને એમાં પાણીનું પ્રમાણ એકદમ ઓછું જતું હોય છે. હવે આ રીતે બધું પાણી નિતાર્યા પછી આપણે એને મિક્સર જારમાં લઈ લેશું. તો અહીંયા જો પાણીનો ભાગ હોય ને તો હું એડ નહીં કરું. આ રીતે બધી દાળ એડ કરી દેશું. તો તમે આવા મગદળના ઢોકળા ક્યારેય ટ્રાય કર્યા છે કે નહીં મને કમેન્ટમાં જરૂરથી કહેજો, અને મારી રેસીપી કઈ સિટીમાંથી જુઓ છો ને એ પણ મને કહેવાનું ભૂલતા નહીં, મને ખૂબ ગમશે. હવે આ ઢોકળા ટેસ્ટી બનાવવા માટે આપણે એક ટુકડો આદુનો, તીખાસ માટે બે લીલી મરચી અને પીસવા માટે આપણે ત્રણ ટીસ્પૂન દહીં એડ કરીશું. જો તમારી પાસે દહીં ન હોય ને તો તમારે એમાં થોડી છાશ એડ કરવાની, અને જો છાશ પણ ન હોય ને તો ખટાશ માટે તમારે લીંબુનો રસ થોડો એડ કરી દેવાનો. એકદમ સ્મૂથ આપણે તૈયાર કરી લેશું. આ રીતે તમે જુઓ, પાણી એડ કર્યા વગર પણ એકદમ સ્મૂથ થઈ જશે. અને એક જ કલાક મેં દાળને પલાળી છે, વધારે પલાળી પણ નથી, તો પણ દાળ સરસ રીતે પીસાઈ ગઈ છે, એકદમ સ્મૂથ ટેક્સચર આવી ગયું છે. તો હવે આપણે એને ઢોકળા બનાવવા માટેનું બેટર તૈયાર કરવા આ રીતે બોલમાં બધું જ બેટર કાઢી લેશું. તો પછી જો તમને વધારે થીક લાગે ને તો એકથી બે ચમચી પાણી મિક્સર જારમાં એડ કરી અને રિંગ્સ કરી અને તમે એડ કરી દો ને તો પણ ચાલે. હવે આપણે એમાં મસાલામાં થોડો હળદર પાવડર એડ કરીશું, સ્વાદ પ્રમાણે મીઠું અને એક ચમચી તેલ એડ કરીશું. આ રીતે તેલ એડ કર્યા પછી આપણે એમાં ફ્રેશ લીલા ધાણા એડ કરીશું. તમે પાલક કટ કરી એડ કરી શકો, વેજીટેબલ પણ ઝીણા ઝીણા કટ કરી એડ કરી શકાય. સારી રીતે મિક્સ કરી દેશું. તો હળદર પ્રોપર મિક્સ થાય ને એ રીતે મિક્સ કરી દેવાનું. અને હા, જો તમે સોડા એડ કરી અને આ ઢોકળા બનાવવા માગતા હોય ને તો તમારે હળદર એડ નહીં કરવાની, સ્કીપ કરી દેવાની, કારણ કે સોડા અને હળદર મિક્સ થાય ને તો એમાં થોડા લાલ ડોટ્સ આવશે, એના લીધે પણ જો આવા ઇન્સ્ટન્ટ ઢોકળા બનાવવા હોય ને તો આ રીતે હળદર એડ કરી અને પછી મિક્સ કરી અને પછી તમે ઢોકળા બનાવશો ને તો પણ સરસ એવા ઢોકળાનો કલર આવશે અને ટેસ્ટ પણ સારો આવશે. તો આ રીતે બધું બેટર તમે જુઓ મિક્સ કરી દીધું. અહીંયા બેટર જો તમને જરા પણ થીક લાગે ને થોડું પાણી એડ કરી દેવાનું. હવે આ બેટરમાં આપણે એક ટીસ્પૂન ઈનો ફ્રૂટ સોલ્ટ અને એક ચમચી જેટલું પાણી એડ કરી મિક્સ કરી દઈશું. અને અહીંયા ઈનો એડ કર્યો છે ને એટલે મેં હળદર એડ કરી છે. ઈનોની જગ્યાએ જો તમારે સોડા એડ કરવો હોય ને તો અડધી ટીસ્પૂન જ સોડા એડ કરવાનો અને તમારે એના ઉપર લીંબુનો રસ એડ કરવાનો, એટલે સોડા એક્ટિવેટ પણ થઈ જશે, ખટાશ પણ આવી જશે અને સરસ રીતે મિક્સ થઈ જાય. પછી તમારા ઢોકળા પણ જાળીદાર તૈયાર થશે. હવે આ રીતે ઈનો એડ કર્યા પછી આપણું બેટર સરસ રીતે મિક્સ થઈ ગયું. કેટલું સરસ તમે જુઓ ફૂલીને તૈયાર થઈ ગયું છે. બસ હવે એક જ ડાયરેક્શનમાં મિક્સ કરવાનું, ઓવર મિક્સ નહીં કરવાનું. આ રીતે જાડી જેવું તમને દેખાય ને એટલે તરત જ આપણે જે પ્લેટમાં સેટ કરવું છે ને પ્લેટમાં લઈ લેવાનું. તો આ રીતે જે પ્લેટમાં સેટ કરવાનું છે ને એ પ્લેટમાં મેં થોડું તેલ લગાવી દીધું છે, જેથી સરસ રીતે ડીમોલ્ડ થઈ જાય. આ રીતે બધું બેટર હું એકસાથે જ એડ કરું છું. જો તમને પતલા કરવા હોય ને તો અડધું બેટર પણ એડ કરી શકાય અને અડધું પછી બીજી પ્લેટમાં પણ સ્પ્રેડ કરી શકાય. આ રીતે સ્પ્રેડ કરી લેશું, બહુ દબાવીને સ્પ્રેડ નહીં કરવાનું. પછી તરત જ આપણે સ્ટીમરમાં રાખી દઈશું પ્લેટને. સ્ટીમર પહેલેથી જ ગરમ થવા માટે રાખ્યું છે અને ઢોકળાને સ્ટીમ કરતી વખતે આપણે હાઈ ફ્લેમ રાખીશું. હાઈ ફ્લેમ ઉપર પંદર મિનિટ માટે થવા દેશું. તો દસથી બાર મિનિટમાં પણ થઈ જશે. આ રીતે નાઈફથી ચેક કરી લેશું અને પ્લેટને હલકી ઠંડી કરવા માટે સાઈડમાં મૂકીશું. ત્યાં સુધીમાં સ્પેશિયલ વઘાર કરી લઈએ. તો વઘારિયામાં આપણે બે ચમચી જેટલું તેલ એડ કરીશું. તેલ ગરમ થાય એટલે અડધી ટીસ્પૂન રાઈ એડ કરીશું. ઢોકળામાં રાઈ બહુ સરસ એવી લાગે, સાથે થોડા સફેદ તલનો ટેસ્ટ પણ બહુ સરસ લાગે છે, તો મેં એડ કર્યા છે. અને મીઠો લીમડો એડ કરી અને વઘારને સાઈડમાં રાખી દઈશું. ત્યાં સુધીમાં અહીંયા આપણી પ્લેટ પણ હવે હલકી ઠંડી થઈ ગઈ છે. હવે આપણે એમાં પહેલાં કટ લગાવી દઈશું. તો આ રીતે એક સરખા કટ બને ને એટલે શેપ સરસ આવે ને એટલા માટે આ રીતે જો રાઉન્ડ શેપની પ્લેટ હોય ને તો તમારે આ રીતે રાઉન્ડ શેપમાં વચ્ચેથી કટ લગાવવાનું, પહેલાં સાઈડથી કટ નહીં લગાવવાનું, એટલે એક સરખા શેપ તૈયાર થશે. પછી ઊભા કટ પણ આ જ રીતે તમારે વચ્ચેથી કટ લગાવવાના, એટલે ઢોકળાનો શેપ તમને પરફેક્ટ કટિંગ સાથે તૈયાર થશે. આ રીતે કટ લગાવ્યા પછી જે આપણે વઘાર તૈયાર કર્યો છે ને તે ચમચીની મદદથી સારી રીતે સ્પ્રેડ કરી લેશું. અહીંયા જો તમને એકદમ સોફ્ટ અને થોડાક એવા રસદાર જો ઢોકળા જોતા હોય તો વઘારમાં થોડું પાણી એડ કરવાનું. હું અહીંયા પાણી એડ નથી કરતી. અને તમને મીઠાશ પસંદ હોય ને તો પાણી સાથે ખાંડ પણ એડ કરી અને પછી આ રીતે વઘારને સ્પ્રેડ કરવાનો, એટલે એકદમ પાણીદાર ને રસદાર ઢોકળા તૈયાર થશે. ઉપરથી આ રીતે વઘાર સ્પ્રેડ કર્યા પછી લીલા ધાણા એડ કરી દઈશું અને આપણે ઢોકળાને ડિમોલ્ડ કરીને જોઈએ ને તો તમે જુઓ પરફેક્ટ સ્ટીમ થયા છે, પરફેક્ટ સેટ થયા છે અને એકદમ જાળીદાર પણ બન્યા છે. પ્લેટમાં પણ બિલકુલ ચોંટતા નથી. તમે જુઓ એકદમ પરફેક્ટ છે ને, મીઠાઈ જેવો શેપ આવ્યો છે ને. તો ગરમા ગરમ ગ્રીન ચટણી સાથે આ પ્રોટીન પેક એવા હેલ્ધી ઢોકળા બાળકોના લંચ બોક્સ માટે, સાંજ માટે, નાની મોટી ભૂખ માટે એકદમ પરફેક્ટ છે. જો આ રેસીપી ક્યારેય ટ્રાય ના કરી હોય ને તો એકવાર આ મગદાળના ઢોકળા જરૂરથી બનાવજો, ગેરંટીથી બધાને ખૂબ પસંદ આવશે. અને એકવાર બનાવી લીધા ને તો વારંવાર તમે આ ઢોકળા બનાવવાનું પસંદ કરશો. તો આ રેસીપી ટ્રાય કરજો, કમેન્ટમાં કહેજો કેવી લાગી. રેસીપી પસંદ આવી હોય ને તો લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank.